ભાજપ વોર્ડ નંબર ચૌદના પ્રમુખ બનવા માટે નકલી જન્મનું પ્રમાણપત્ર બનાવવાનો મામલો સામે આવ્યો છે. વિપુલ માકેલાએ વોર્ડ પ્રમુખ બનવા માટે જન્મનું બોગસ પ્રમાણપત્ર રજૂ કર્યું છે. સમગ્ર મામલે શહેર congress પ્રમુખ અતુલ રાજાણીનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું, સમગ્ર રાજ્યમાં ખાવા પીવાની ચીજોથી માંડી અનેક દસ્તાવેજો નકલી સામે આવી રહ્યા છે. વોર્ડ પ્રમુખ બનવા માટે ભાજપના જ મહામંત્રીએ કારસ્તાન કર્યું છે. જન્મનું પ્રમાણપત્ર નકલી બનાવ્યું, તેમાં કોર્પોરેશનના અધિકારીની પણ સંડોવણી બહાર આવશે. જન્મ મરણ વિભાગના અધિકારીઓને સસ્પેન્ડ કરવા કોંગ્રેસની માંગ છે.
ખરેખર આખા gujaratની અંદર duplicate સિવાય કાંઈ ખાસ છે નહીં. ચારે બાજુ duplicate. ભાજપના વોર્ડ પ્રમુખ જો duplicate જન્મ મરણના દાખલા ખોટા કઢાવી લાગે, આનાથી વિશેષ કોઈ ન હોઈ શકે. ખરેખર જે વોર્ડ પ્રમુખ બનવા માગે છે એના નીતિ નિયમ એને નક્કી કરેલા છે, એમાંય છેડછાડ કરવામાં આવી છે. એની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને કોર્પોરેશનના જે અધિકારીએ પ્રમા જે જન્મનો દાખલો કાઢ્યો છે એની સામે પગલાં લેવા જોઈએ એવી અમારી માંગણી છે. ખરેખર આ ગંભીર બાબત છે. આખા gujaratની અંદર બધું duplicate મળે છે, ખાવા પીવાનું duplicate, ટોલ નાકા duplicate, બધું duplicate. પણ આ તો ભાજપ મોટી મોટી વાતો કરે છે, એના પણ પણ duplicate નીકળ્યું છે. ખરેખર આ ગેરવ્યાજબી વાત છે.